નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. જો પોલીસ એફઆઈઆર નોંધવાનો ઇનકાર કરે તો શું કરવું? બહુજન સમાજની કોઈ વ્યક્તિ પર જ્યારે પણ અત્યાચાર થાય ત્યારે સૌથી કોમન ફરિયાદ એવી રહેતી હોય છે કે પોલીસ એફઆઈઆર ફરિયાદ લેતી નથી. ત્યારે જાણો આવું થાય ત્યારે શું કરવું જોઈએ? કોઈ વિદ્વાને કહ્યું હતું કે કાયદો વ્યવસ્થાની સ્થિતિ બંધારણીય રીતે ગમે તેટલી મજબૂત હોય તો પણ તેનો અમલ કરનારા નબળા હશે તો ન્યાયની અપેક્ષા ધૂંધળી બની જાય છે. આ ભય ખાસ કરીને દલિત, આદિવાસી, ઓબીસી અને લઘુમતી સમાજના કેસોમાં અનેકવાર સાચી પડતી આપણે જોઈએ છીએ. જાતિવાદથી ખદબદતા આ દેશમાં ન્યાયતંત્ર પર મોટાભાગે વર્ચસ્વ ધરાવતી જાતિઓનો દબદબો જોવા મળે છે. પરિણામે એસસી, એસટી, ઓબીસી કે લઘુમતી સમાજની કોઈ વ્યક્તિ પર જ્યારે પણ અત્યાચાર થાય છે ત્યારે એક કોમન ફરિયાદ એ ઉઠતી રહે છે કે પોલીસ તેમની ફરિયાદ જ નથી લઈ રહી. જો તમારી આજુબાજુમાં પણ આવું બનતું હોય જણાય તો નીચે મુજબના પગલાં લઈ શકો છો. એફઆરઆઈ નોંધવા માટે પહેલાં સંબંધિત પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્ચાર્જ એસએચઓનો સંપર્ક કરો. જો એસએચઓ પણ એફઆઈઆર નોંધતા નથી અથવા એફઆઈઆર નોંધવામાં આનાકાની કરે તો પછી તમારા જિલ્લા, શહેરના પોલીસ અધિક્ષક એસપી, પોલીસ કમિશનર સીપી અથવા ડીઆઈજી, આઈજીને લેખિત ફરિયાદ આપો. ઘણા રાજ્યોમાં ઓનલાઈન એફઆઈઆર નોંધવાની સુવિધા છે, તેથી સંબંધિત રાજ્યની પોલીસ વેબસાઇટની મુલાકાત લો અને ઓનલાઈન ફરિયાદ નોંધાવો. ઉપરાંત કેટલાક રાજ્યોમાં મુખ્યમંત્રી કાર્યાલયે ફરિયાદો નોંધવા માટે એક પોર્ટલ પણ બનાવ્યું છે, જેમ કે ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા જન સુનવાઈ પોર્ટલ. તમે ઉપરોક્ત પોર્ટલ પર પોલીસ દ્વારા એફઆઈઆર નોંધવામાં ન આવવાની ફરિયાદ પણ કરી શકો છો. જો પોલીસ એફઆઈઆર નોંધતી નથી તો તમે તમારા વકીલ દ્વારા જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટને અરજી સબમિટ કરી શકો છો અને માનનીય કોર્ટને એફઆઈઆર નોંધવા માટે વિનંતી કરી શકો છો. ધ્યાનમાં રહે કે મેજિસ્ટ્રેટ પોલીસને એફઆઈઆર નોંધવા અને તપાસ કરવાનો આદેશ આપી શકે છે. જો મામલો ગંભીર હોય અને પોલીસ પક્ષપાતની વલણ અપનાવી રહી હોય તો તમે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ અથવા લોકાયુક્તમાં પણ ફરિયાદ નોંધાવી શકો છો.
જો કોઈ ઉકેલ કામ ન કરે તો તમે હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી શકો છો, જેથી પોલીસને એફઆઈઆર નોંધવાનો આદેશ આપી શકાય છે. ઘણી વખત જ્યારે મીડિયા અને સોશિયલ મીડિયામાં આ મુદ્દો ઉઠાવવામાં આવે છે ત્યારે પોલીસ એક્શનમાં આવે છે અને એફઆઈઆર નોંધે છે. એટલે આજના જમાનામાં મીડિયા અને સોશિયલ મીડિયા પણ એક કારગત નીવડી શકે છે. BOTAD Dastak News, LD Makwana, Botad.